નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
શ્રી કેદારેશ્વર મહાદેવ તેલનાર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કપડવંજ તાલુકાના તેલનાર ગામ પાસે આવેલ વાત્રક નદીના કિનારે પ્રાચીન કાળનું અલૌકિક કેદારેશ્વર મહાદેવ આવેલ છે અને અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પધારે છે. આવી અલૌકિક અને પવિત્ર તીર્થસ્થાનની નિષ્ઠામાં આજુબાજુ આવેલ સ્થળ ઉપર તેલનાર યુવા ટીમ અને અમદાવાદ નરોડાની શ્રી ગાયત્રી પરિવાર ટીમ દ્વારા પાંચસો એક વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે એક સરાહનીય પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું અને જે કેદારેશ્વર મહાદેવ અને પ્રકૃતિના જતન કરવાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ તેલનાર યુવા ટીમ અને શ્રી ગાયત્રી પરિવાર દ્વારા વૃક્ષારોપણ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. વેત્રવતી નદીને કિનારે આવેલ ઋષિભૂમિ કેદારેશ્વર મહાદેવના પરિસરમાં તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસને રવિવારે પાંચસો એક ઝાડનું વાવેતર કરવામાં આવ્યું. આ પવિત્ર ભૂમિ પર ભગવાન શિવની શિવ મહાપુરાણ કથાની સાથે દેશી કુળના પાંચસો એક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં કેદારેશ્વર મંદિર ટ્રસ્ટ, તેલનાર ગામના યુવાનો અને ગાયત્રી પરિવાર નરોડા દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં ગુરુ ગીતા ગ્રુપ ગુજરાતની બહેનો ઓનલાઈન જોડાઈ તથા બાપુનગર, સરદાર ચોક અને બીજી નજીકની શાખાના પરિજનો જોડાયા. સૌ મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો અને ભગવાન મહાકાલને શ્રાવણ માસમાં પાંચસો એક વૃક્ષો ચરણોમાં અર્પણ કર્યા. Reporter P A Patel, G P M C News twenty four by seven live, Kapadvanj.
મને પ્યારું પ્યારું શિવજીનું નામ લાગે. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. जरा दोनों हाथ उठा के, कल से आपको कोई नहीं कहेगा, आज ही है धन्य से આજની ઘડી સંત સતંગ. जरा दोनों हाथ उठा के ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. બહેનો ગાવો, ભાઈઓ ગાવો, બહેનો ગાવો, ભાઈઓ ગાવો, દિલ સે ગાવો, મન સે ગાવો, દિલ સે ગાવો, મન સે ગાવો, સંતો ગાવો, મહંતો ગાવો, સંતો ગાઓ, મહંતો ગાઓ, સબ મિલકર ગાવો હરિ ઓમ નમઃ શિવાય, સબ મિલકર ગાવો હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
दोनों हाथ उठा के તાલી મહાદેવ ને વાલી.
તમે ભક્તોના દુઃખ હરનારા, તમે ભક્તોના દુઃખ હરનારા, હે શુભ શંભુ સદા કરનારા, શુભ સૌનો સદા કરનારા. હે હું તો પતે તારી અકળ ગતિ, કષ્ટ કાપો દાદા કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગો ઘડી ઘડી, કષ્ટ કાપો ઓ દાદા કાપો, દયા કરી દર્શન શિવ આપો. હે દાદા, હે દાદા, હે દાદા, હે હે દાદા, હે દાદા, હે દાદા હે.
હર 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 હર. દાંદિલાંગ દાંદિલાંગ ધનગડ ધનગડ ધીના, દાંદિલાંગ દાંદિલાંગ ધનગડ ધનગડ ધીના, બાજે મયુર મુંડક હંસ કમલ પાદે, સ સ ગ ગ ગ પ પ પ સ ગ મ વીણા ધર નારદ યા શારદ યા રાધે. એ બમ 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 રોબા હર હર. હે ડમ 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 હર હર. ડમ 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 રોબાજ નાગ વેદ સાજીદાર શંકર ભગવાન આજ તાંડવ નાચે રે, મારો દેવાદી દેવ યાર તાંડવ નાચે રે, મારો શંકર ભગવાન આજ તાંડવ નાચે. હર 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 હર.